મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના તાત્રોલી પાસે આવેલ અંજતા હાઇડ્રોપાવર પ્રોજેક્ટમાં ગુરુવારે બપોરે મહીસાગર નદીના પાણી ઘૂસી ગયા હતા. તેમાં પાંચ કામદારો પાણીમાં ડૂબી ગયા હતા, જેમાંથી ચાર શ્રમિકના મૃતદેહો મળ્યા હતા અને પાંચમા શ્રમિકનો મૃતદેહ ભારે જહેમત બાદ શનિવારે સાંજે મળી આવ્યો હતો. આ સાથે આ ઓપરેશન પૂર્ણ કરાયાની જાહેરાત કરવામાં આવી હતી. આ મૃતદેહોને લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાયું હતું અને તેને પરિવારોને સોંપાયા હતા.
સઘન પ્રયાસોના પરિણામે અડતાલીસ કલાકના લાંબા ઓપરેશન બાદ તમામ પાંચ શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા હતા. તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે કોટેજ હોસ્પિટલ લુણાવાડા ખાતે મોકલી આપવામાં આવ્યા છે. તારીખ six September two thousand twenty ફાઇવના રોજ સાંજે સિક્સ થર્ટી કલાકે સર્ચ ઓપરેશન સત્તાવાર રીતે પૂર્ણ કરવામાં આવ્યું હતું, પણ ટીમે અમારી એસડીઆરએફ ત્યાં સ્ટેન્ડ બાય પર રાખેલી છે. વહીવટી તંત્રે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર શ્રમિકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે.